મિત્રો, ફેબ્રિકેશનને લગતા કોઈ પણ કામ કરાવવા માટે સૌથી ઉત્તમ એક જ નામ એટલે જય ખોડિયાલ ફેબ્રિકેશન. સેવા અમારી, ભરોસો તમારો. નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સંચાલિત મરણોત્તર સહાય યોજના એક સંવેદનશીલ પહેલ છે, જે આપણા સમાજના આર્થિક રીતે પછાત વર્ગોને મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે કાર્યરત છે. આ યોજના એવા પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે જેમણે કોઈ સ્વજનને ગુમાવ્યાનું દુઃખ સહન કર્યું હોય. આ વિડીયોમાં આપણે આ યોજનાની સંપૂર્ણ માહિતી, તેના ફાયદા અને તેનાથી સમાજને થતા લાભો વિશે વિગતવાર ચર્ચા કરીશું. તેથી અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી મરણોત્તર સહાય યોજના એ એક સહાનુભૂતિપૂર્ણ પહેલ છે, જે આર્થિક રીતે પછાત પરિવારોને મદદ કરવા માટે રચાયેલ છે, જેમણે કુટુંબના સભ્યનું મૃત્યુ સહન કર્યું છે. આ યોજનાનો ઉદ્દેશ્ય અંતિમ સંસ્કારના ખર્ચમાં નાણાકીય સહાય પૂરી પાડીને આવા પરિવારો પરના નાણાકીય બોજને દૂર કરવાનો છે. મિત્રો, આ યોજના હેઠળ નાણાકીય સહાયની વાત કરીએ તો લાભાર્થી પરિવારને રૂપિયા પાંચ હજારની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ પાત્રતાની વાત કરીએ તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે મૃતક વ્યક્તિ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ અને પરિવારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજારથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ આ યોજનામાં અરજી પ્રક્રિયા કેવી રીતે કરવાની છે તેની માહિતી મેળવીશું. મિત્રો, અરજી કરવા માટે પરિવારે મૃત્યુનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર અને બેંક ખાતાની વિગતો સહિતના જરૂરી દસ્તાવેજો સાથે નિયત અરજી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ મરણોત્તર સહાય યોજનાના ફાયદાઓ જોઈએ. તેમાં નંબર એક, અંતિમ સંસ્કારના ખર્ચ માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડે છે. નંબર બે, અરજી પ્રક્રિયા સરળ અને સીધી છે, જે લાભાર્થીઓ માટે તેને સુલભ બનાવે છે. નંબર ત્રણ, મંજૂરી મળ્યા બાદ સહાયની રકમ સમયસર લાભાર્થીના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવે છે. ત્યારબાદ અરજી ક્યાં કરવાની છે તે જોઈએ. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે તાલુકા કક્ષાએ મામલતદાર કચેરી અથવા તો જિલ્લા કક્ષાએ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ ઓનલાઈન કે ઓફલાઈન બંને પ્રકારે તમે અરજી કરી શકો છો. જો તમે ઓનલાઈન અરજી કરવા ઈચ્છતા હોય તો તમારે તેની સત્તાવાર website e Samaj Kalyan dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે. હવે મિત્રો, મરણોત્તર સહાય યોજનાની અસર વિશે ચર્ચા કરીએ તો આ યોજનાએ અંતિમ સંસ્કારના ખર્ચને પહોંચી વળવા માટે સંઘર્ષ કરી રહેલા અસંખ્ય પરિવારોને મદદ કરી છે. તેણે આવા પરિવારો પરના નાણાકીય બોજને દૂર કરવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી છે. તેમને આ મુશ્કેલ સમયમાં થોડી રાહત આપી છે.
ટૂંકમાં કહીએ તો ગુજરાત સરકારની મરણોત્તર સહાય યોજના એ એક પ્રશંસનીય પહેલ છે, જે સમાજના નબળા વર્ગોને મદદ કરવાની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ યોજના એક આશાનું કિરણ પૂરું પાડે છે અને તે પરિવારો માટે આશ્વાસન આપે છે જેમણે તેના પ્રિયજનો ગુમાવ્યા છે. મિત્રો, આ યોજના અંગે વધુ માહિતી માટે તમે આગળ જણાવેલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો અથવા તમારી નજીકની મામલતદાર કચેરી તથા જિલ્લા સમાજ કલ્યાણ કચેરીનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, અમારા વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.